ડીંડોલી પોલીસે બાતમીના આધારે દારૂ પકડી પાડ્યો છે. ડિંડોલીના સર્વેલન્સ સ્ટાફ દ્વારા નજીકથી દારૂ પકડી પાડવામાં આવ્યો હતો. હરિયાણા પાસિંગનો ટ્રાન્સપોર્ટનો કન્ટેનર હતો, જેમાં ડ્રાઈવરના ઉપરના ભાગે ચોરખાનું બનાવી દારૂ મૂકવામાં આવતો હતો. ડિંડોલીની પોલીસને બાતમી આધારે નજીક વોચ ગોઠવીને પકડી પાડવામાં આવ્યું છે. દારૂનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.